નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સિહોર ખનીજના ગેરકાયદેસર ખનન બદલ રૂપિયા 1.35 કરોડનો મુદ્દામાલ સીઝ.
ઘાંઘળી અને નેસડા ગામે ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું. વરતેજ પોલીસ સ્ટેશન સામેથી ગેરકાયદેસર ખનીજ વહન કરતું ડમ્પર ઝડપાયું. એક જેસીબી અને ચાર ડમ્પર પોલીસને સિહોર પંથકમાં ધાંગડી અને નેસડા ગામે ખનીજના ગેરકાયદેસર ખનન અને વહનની ફરિયાદના પગલે ભાવનગર ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું હતું. વરતેજ પોલીસ સ્ટેશન સામેથી ગેરકાયદેસર ખનીજ વહન કરતું ડમ્પર મળી આવતા કાર્યવાહી કરાઈ હતી. વિભાગે કુલ રૂપિયા 1 કરોડ 35 લાખનો મુદ્દામાલ સીઝ કરી એક જેસીબી અને ચાર ડમ્પર સહિત પાંચ વાહનો સંબંધિત પોલીસ સ્ટેશનને સુપ્રત કર્યા હતા. આ અંગેની સત્તાવાર સાધનો દ્વારા પ્રાપ્ત વિગત અનુસાર, સિહોરી તાલુકાના ઘાંઘળી ગામે ગેરકાયદેસર સાદી માટી ખનીજ ખોદકામની પ્રવૃત્તિ થતી હોવાની ફરિયાદ અન્વયે ભાવનગરની ભૂસ્તરશાહ કચેરીની તપાસ ટીમ દ્વારા આજે ઘાંઘળીમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તપાસ દરમિયાન સવાલવાળા વિસ્તારમાં સાદી માટી ખનિજ ખનન કરવા માટેનું પીળા કલરનું જેસીબી મશીન નંબર GJ 21 QQ 3267 તેમજ ડમ્પર નંબર GJ 06 AT 5363 ખાલી હાલતમાં જોવા મળેલ, જે જેસીબીના ડ્રાઈવર ઝાકીર ખાન જુમાભાઈ દ્વારા ગેરકાયદેસર સાદી માટી ખનીજ પ્રવૃત્તિ કરતા હોવાનું ધ્યાન આવેલ. સદર વિસ્તારમાંથી કુલ રૂપિયા 45 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો અને સિહોર પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુમાં આજની આ તપાસ દરમિયાન નેસડા ગામથી સાદી માટી મોરમ ખનીજના ગેરકાયદેસર વહન બદલ વાહન ડમ્પર નંબર GJ 4 AT 8641 અને ડમ્પર નંબર GJ 04 AT 9985, જે સદર વિસ્તારમાં 65 લાખનો મુદ્દામાલ જપ્ત કરી સિહોર પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યો છે. દરમિયાનમાં આજે તપાસ દરમિયાન વરતેજ પોલીસ સ્ટેશન સામેથી બ્લેક ટ્રીપ ખનીજના ગેરકાયદેસર વહન કરવા બદલ ડમ્પર નંબર GJ 04 X 8822ની અટકાયત કરી કુલ રૂપિયા 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વરતેજ પોલીસ સ્ટેશનમાં સીઝ કરવામાં આવ્યો છે. આમ આજની આ તપાસ દરમિયાન કુલ પાંચ વાહનો સહિત રૂપિયા 1.35 કરોડનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. TV 18 news Gujarati, Sihor.